યુવાન પર હુમલો કરી રોકડ રકમ તથા બે મોબાઈલની લૂંટ ચલાવી ત્રણ શખ્સોએ ઘરમાં તોડફોડ કરી આસપાસના વિસ્તારમાં ભય સાથે દહેશતનો માહોલ ઉભો કર્યો ભાવનગર તારીખ બે ઓક્ટોબર ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં ત્રણ શખ્સોએ એક યુવાનના ઘરમાં ઘૂસી હથિયારો વડે હુમલો કરી ઘરમાંથી રોકડ રકમ તથા મોબાઈલની લૂંટ ચલાવી ફરાર થઈ જતા ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે સલ્ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે આનંદનગરમાં આવેલ રામવાડી નજીક રહેતા ભગીરથ માનસિંહભાઈ સોલંકીને એક વર્ષ પહેલા સંદીપ સોલંકી મનીષ સોલંકી સાથે છોકરીની બાબતને લઈને માથાકૂટ થઈ હતી આ વાતની દાદ રાખીને બંને ભાઈઓ તથા એક અજાણ્યા શખ્સે મળીને ત્રણ વ્યક્તિઓ ભગીરથના ઘરે આવ્યા હતા અને તેના પર લાકડી છરી અને ધોકા વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી ઘરમાં રહેલ કબાટમાંથી એક લાખથી વધુની રોકડ રકમ બે મોબાઈલ સહિતની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા જ્યારે ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે સર્ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે આ અંગે યુવાનના પિતા દ્વારા હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા તજવીજ હાથ ધરી છે કેમેરામેન વિજયભાઈ માલિક કેસા તેરી બટુ ફiroz malik bhavnagar એ તો બળ સાકુસ મુબેન દેનેસ્પર એ જિયારા સુકન મારા મારે નું બનાવ થ્યો છે આનંદનગર 50 વારે રામવાળી પાસે સુકારણે મારા જૂની અદાવત કોને મારો મારા ભાઈને બગીરતભાઈ સોલંકી એ અદાવત કેડા

ત્રીજો ભાઈ મોઢે બાંધેલું છોકરીએ અને અમે અહીંયા અમે કેસ સમાધાન એક વર્ષ પેલા કરી નાખ્યું હતું અને ઘોઘા ગેટ પછી પાછો આ ભાઈ ઉભો છે અને અંદર મારી ગયો છોકરા અને ગંભીર હાલતમાં છોકરો છે પડ્યો છે અત્યારે અને અમે તાત્કાલિક એકસો આઠ ને બોલાવી અને અહિયાં લાવ્યા છે અને આ લોકો ફરાર થઈ ગયા અને અમારે કેસ આની ઉપર કરવાનો છે